આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને ભૂમિ ચોકસીના નમસ્કાર. Welcome સુરભીબેન.
Thank you.
કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં, તું કેમ છો?
એકદમ મજામાં. સુરભીબેન, હવે હમણાં તો એવું થાય છે ને કે કોઈને કોઈ સ્પેશિયલ એવો તહેવાર આવતો હોય છે તો આપણે એ રિલેટેડ વાનગી શીખવતા હોઈએ છીએ.
ચોક્કસ.
અને ફરીથી હવે નજીકમાં જ એક આપણો તહેવાર આવી રહ્યો છે, એ છે રામનવમી અને સ્વામિનારાયણ જયંતિ.
હા હા હા
આ બે તહેવાર એવા છે ને, આપણે સૌના ઘરમાં આ એક તો તહેવાર ઉજવાતા પણ હોય છે અને લોકો છે એ ફરાળ કરતા હોય છે, ઉપવાસ કરતા હોય છે.
હા હમ સાચી વાત છે.
તો આજે મને લાગે છે કે આપણે આપણા લિસનર્સને આવી કોઈ ફરાળી રેસીપી જો શીખવશું તો એ લોકોને પણ ગમશે.
ચોક્કસ. જો તે કયું રામનવમી આવી રહ્યું છે, સાથે સ્વામિનારાયણ જયંતિ અને હજી મહાવીર જયંતિ.
જી.
આ બધી જ જયંતિ અત્યારે એટલે કે ત્રણ સરસ તહેવાર આવી રહ્યા છે. તો એવી જ કંઈક વાનગી શીખવીએ કે આપણા બધાના ઘરે પણ બની શકે અને બહારથી કઈ લાવવું પણ ન પડે અને સરસ રીતે આપણે તહેવારને એન્જોય કરી શકીએ અને માણી શકીએ.
હા, સાચી વાત છે. તો આજના આ કાર્યક્રમમાં આપણે કઈ નવી ફરાળી રેસીપી શીખવશું?
આજે આપણે કોકોનટ બાસુંદી બનાવીશું.
અરે વાહ! આમ તો એવું છે ને સુરભીબેન કે કોકોનટની બધી જ આઈટમ આપણને ભાવતી હોય છે. સામાન્ય રીતે જેમને કોકોનટની અ, ટોફી ભાવતી હોય, ચોકલેટ ભાવતી હોય, હવે તો આઈસ્ક્રીમમાં પણ કોકોનટ ફ્લેવર આવી ગયો છે અને સાથે કોકોનટ એક એવી વસ્તુ છે ને કે જનરલી બધાને ભાવતું હોય છે.
હા, બહુ જ સાચી વાત કરી. કોપરું હંમેશા આપણે ને આમ કોપરું છે ને આપણે શુભ માનતા હોઈએ છે, એટલે કાંઈ પણ તહેવાર હોય ને ત્યારે તો ખાસ એવું થાય કે આપણા ઘરમાં શ્રીફળ વધેરીએ કે ક્યાંય ને ક્યાંય શ્રીફળનો ઉપયોગ થતો જ હોય છે.
જી.
કોઈ ફરસાણ બનાવવામાં પણ આપણે શ્રીફળનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે નાળિયેરની કચોરી બનાવીએ કે એવું પણ કંઈક બનાવતા હોઈએ છે, અને કોપરું મોટા ભાગે બધાને ભાવતું હોય છે.
બિલકુલ સાચી વાત છે. તો આજે આવી સરસ મજાની કોકોનટ બાસુંદી આપણે શીખવવાના છીએ.
ચોક્કસ. આમ તો છે ને માર્કેટમાં પણ આપણે જયારે કઈ ક્યારે કોઈ પ્રસંગમાં જતા હોઈએ કે જમણવારનો પ્રસંગ હોય કે લગ્ન પ્રસંગ હોય ને ત્યારે પણ હવે કોકોનટ બાસુંદી હોય છે એના મેન્યુમાં.
જી જી.
તો ત્યારે ઘણી વખત એ લોકો કોકોનટ પાવડરનો ઉપયોગ કરતા હોય છે. એટલે કોકોનટ પાવડરની ફ્લેવર થોડી વધારે સ્ટ્રોંગ હોય છે, તો એનો એનો ઉપયોગ પણ કરતા હોય છે. પણ અત્યારે તો આપણે ઘરે બનાવી રહ્યા છીએ, તો ઘરે બનાવવામાં હંમેશા આપણે એવું થાય કે આપણે તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ ફ્રેશ હોય એનો જ આપણે ઉપયોગ કરીએ અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. તો અત્યારે આપણે આ કોકોનટ બાસુંદી છે એ શ્રીફળ એટલે કે નાળિયેર કોપરામાંથી જ બનાવીશું અને બહુ જ સરસ બને છે. તો સૌથી પહેલા તો આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું.
જી બિલકુલ.
આપણે એક લીટર દૂધ લેવાનું છે, એની સામે એક શ્રીફળ લેવાનું છે, એક શ્રીફળ, જે આખું શ્રીફળ હોય ને એ લેવાનું છે. બે થી ત્રણ ટેબલ સ્પૂન દૂધની મલાઈ લઈશું, ઇલાયચી પાવડર ટુ ટીસ્પૂન જેટલું, અડધા કપ જેટલી ખાંડ લઈશું અને પિસ્તા બદામની કતરણ લેવાની છે.
ઓકે.
ઇન્ગ્રેડિયન્ટ્સ તો બહુ જ ઈઝી છે, ઘરમાં મોટા ભાગે બધા હાજર હોય ને એવા જ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. હવે એની રીત જોઈ લઈએ. તો સૌથી પહેલા આપણે શું કરવાનું છે કે કોપરું લેવાનું છે. કોપરું જો તમારી પાસે, ઘણા પાસે છે ને પેલું કોપરું છીણવાનું મશીન હોય છે, તો જો એવું મશીન હોય તો તમે એવી રીતે છાલ તમને ન ગમતી હોય ને એ જે કોકોનટ બાસુંદી એકદમ જો વ્હાઈટ બનાવી હોય ને તો એની અંદર તમારે કોપરું છીણી લેવાનું છે. જે તમને પેલું આમ કેવું એક ઘરની આપણે ઝેણી હોય ને એના જેવું હોય, એને તમે આમ ગોળ ગોળ ફરાવો ને, હેન્ડલ હોય એ હેન્ડલને ગોળ ગોળ ફરાવો એટલે કોપરું તમે મૂકી રાખ્યું હોય ને તો એની અંદરનો ઘર બધો જ છીણાઈને બહાર નીકળે.
હા. હમ.
સાઉથમાં આવું છીણી આવી વપરાતી હોય છે, આવું મશીન વપરાતું હોય છે. અને જો આપણા ઘરમાં તો એવું મશીન હાજર ન હોય તો તમે છાલ એની કાઢી પણ શકો છો.
અચ્છા.
અને જો છાલ ન કાઢવી હોય, એટલે કે જે બ્લેક એની જે છાલ હોય ને, કોપરાની જે બ્લેક છાલ હોય છે એ એ ખાવામાં તો સોફ્ટ જ હોય છે, એટલે જો ન કાઢવી હોય તો પણ સરસ જ લાગે છે.
હા.
અને તમને એમ થાય કે મારે કોકોનટ બાસુંદી એકદમ વ્હાઈટ બનાવી છે, તો એ જે છાલ છે એને તમારે થોડી પાતળી ઉતારી લેવાની છે.
હમ.
હવે મિક્સી જારમાં એ છાલ કાઢેલા શ્રીફળના આપણે ટુકડા લઈ લેવાના છે અને એ ટુકડાની અંદર આપણે ખાંડ ઉમેરી અને એને ક્રશ કરી લેવાનું છે. ખાંડ ઉમેરવાનું કારણ એ છે કે જ્યારે તમે એની ખાંડ ઉમેરશો ને એટલે એ કોપરું છે ને એકદમ સરસ મુલાયમ એની પેસ્ટ બની જશે. તમે ખાલી કોપરાને પીસશો ને તો કોપરું એકદમ સરસ રીતે નહીં વટાય, થોડુંક ચવાશે. એટલે જ્યારે તમે ખાંડ ઉમેરી અને એને ક્રશ કરશો ને એટલે એકદમ સરસ રીતે એની પેસ્ટ બની જશે. હા, થોડું તો રહી જશે, એકદમ પેસ્ટ એટલે એટલી પાવડર જેવી પેસ્ટ તો નહીં જ બને, પણ છતાંય એ ચાવવામાં સરસ લાગે ને એવી પેસ્ટ તૈયાર થઈ જશે.
હમ.
હવે દૂધ લેવાનું છે. દૂધને ઉકળવા માટે આપણે મૂકી દેવાનું છે. સાઈડમાં દૂધને તો આપણે ઉકાળવા મૂકી દેવાનું છે અને પછી આપણે આ કોપરાની પ્રોસેસ કરવાની છે, જેથી કરીને દૂધ આપણું ઉકળતું રહે. અને આમાં ખાસ વાત એ છે કે કોપરાની પેસ્ટ આપણે દૂધમાં ઉમેરીએ ને એટલે થિકનેસ બહુ સરસ આવી જશે.
હમ.
જો હવે આ કોપરાની પેસ્ટ આપણે તૈયાર કરી લીધી, કોપરાની પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે દૂધને આપણે ઉકાળવા માટે મૂકવાનું છે. દૂધને ગરમ કરવા મૂકીશું. દૂધ ગરમ થઈ જાય ને એટલે તરત જ એની અંદર આ કોપરાની પેસ્ટ આપણે ઉમેરી લેવાની છે. ખાંડ સાથે જે આપણે ક્રશ કરેલી કોપરાની પેસ્ટ છે ને એ ઉમેરી દેવાની છે અને પછી એને ઉકાળવાનું છે. આમ કરવાનું કારણ એ છે કે કોપરું જે છે ને એ પણ થોડું ઘણું ચડી જશે. ઘણીવાર કેવું હોય કે જો તમે ઉપરથી એડ કરશો ને તો એમાં કોપરાની કચાશ લાગશે, એટલે કે ચાવવામાં બહુ વધારે પ્રમાણમાં આવશે. આપણે કોપરા પાક બનાવતા હોય છે ત્યારે પણ દૂધમાં એને થોડું ઉકાળી લેતા હોઈએ છીએ અને વધારે ઘટ્ટ કરતા હોઈએ છીએ. તો એ જ રીતે આની અંદર પણ આપણે કોપરાની પેસ્ટ ઉમેરી અને એને થોડું ઉકાળવા દેવાનું છે. તમે થોડી જ વાર ઉકાળશો ને એટલે તરત જ સરસ રીતે દૂધ છે એ સરસ ઘટ્ટ થઈ જશે, આપણી બાસુંદી એકદમ સરસ ઘટ્ટ થઈ જશે. હવે એની અંદર બે ચમચી મલાઈ ઉમેરી દેવાની છે. મલાઈ ઉમેરવાના કારણે એકદમ સરસ ક્રીમીનેસ આવશે. આમ તો દૂધ ઉમેર્યું છે, કોપરાની પેસ્ટ છે, એટલે ક્રીમીનેસ તો આવવાની જ છે. આ મલાઈ તમે આવી રીતે અહીંયા પણ ઉમેરી શકો છો અથવા તો કોપરાની જ્યારે પેસ્ટ બનાવતા હો ને ત્યારે પણ એની અંદર પણ ઉમેરી શકો છો. અને પછી ઘટ્ટ થતા એની અંદર ઇલાયચી પાવડર, પિસ્તા બદામની કતરણ ઉમેરી અને ફ્લેમ ઓફ કરી દેવાની છે. હવે આની અંદર તમે કાજુના ટુકડા પણ ઉમેરી શકો છો, તો પણ સરસ લાગશે. અને પછી તમે એને એકદમ ચિલ્ડ કરી લો, ઠંડુ કરી લો અને પછી આ બાસુંદી તમે મસ્ત મજાની રાજગરાની પૂરી સાથે, આ કોકોનટ બાસુંદીને તમે મસ્ત મજાની પૂરી સાથે સર્વ કરી શકો છો. એકદમ ઠંડી ઠંડી કોકોનટ બાસુંદી બહુ જ સરસ લાગે છે.
વાહ! તો સુરભીબેન, આ રામનવમીના દિવસે હવે ચીલા ચાલુ સૂકી ભાજી અને પૂરી તો બનવાના જ હશે બધાના ઘરે, પણ સાથે સાથે શ્રીખંડ પણ ઘણી વખત આપણે બહારથી લેતા હોઈએ છીએ, ઘરે બનાવતા હોઈએ છીએ, પણ આ વખતે મેનુમાં આપણે એક નવી ફરાળી વાનગી એડ કરી છે અને એ છે કોકોનટ બાસુંદી.
યસ, અને ચોક્કસથી તમે બધા કોકોનટ બાસુંદી બનાવજો અને રામનવમીને અને મહાવીર જન્મના તહેવારને ઉજવજો.
જી બિલકુલ. તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની કોકોનટ બાસુંદી આપણા શ્રોતાઓને શીખવી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે સ્ટુડિયોમાં છે યામિનીબેન ભિંડે. કેમ છો યામિનીબેન?
એકદમ મજામાં, તમે કેમ છો?
એકદમ ફાઇન. યામિનીબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. યામિનીબેન, આજે આપણે આપણા આ કાર્યક્રમમાં શ્રોતાઓને ફરાળી વાનગી શીખવી રહ્યા છીએ, તો આજે આપ કાર્યક્રમમાં કઈ રેસીપી લઈને આવ્યા છો?
આપણે આજે ગોળના પેંડા બનાવવાના છીએ. ખાંડના બદલે આપણે ગોળનો ઉપયોગ કરશું પેંડા બનાવવા માટે, જે રામનવમીના ભગવાનના પ્રસાદ માટે પણ આપણે ઉપયોગ કરી શકીએ. અને રામનવમીના દિવસે જ સ્વામિનારાયણ જયંતિ પણ આવે છે, ત્યારે ભગવાનને ભોગ લગાવવા માટે આ પેંડા આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
જી, અરે વાહ, બહુ જ સરસ. કારણ કે સામાન્ય રીતે યામિનીબેન એવું થતું હોય છે કે આપણે જ્યારે સ્વીટ ખાતા હોય ને ત્યારે આપણે બધાને એમ થાય કે સુગર ફ્રી લઈએ તો વધારે સારું, અને ગોળ જે છે એ આપણે લઈ શકીએ છીએ, એ નડતો પણ નથી.
તો વધારે સારું. હા હા, એ હેલ્ધી પણ થોડુંક વર્ઝન એનું હેલ્ધી થઈ જાય છે.
જી જી બિલકુલ. તો સરસ મજાના આજે યામિનીબેન પાસેથી આપણે શીખવાના છીએ ગોળના પેડા, અને સાથે બીજી એક રેસીપી આપ જે શીખવવાના છો એ છે
કોકમનું શરબત.
અરે વાહ, અત્યારે તો ગરમીની સિઝન એટલી છે, આ કાળઝાળ ગરમીની અંદર એમ થાય કે બસ શરબત કે ઠંડા પીણા પીતા રહીએ, અને બહારના જેટલા પણ ફ્લેવર્ડવાળા કે એવા શરબત આવે છે એના કરતાં બેટર છે કે આ કોકમનું શરબત જો ઘરે બનાવીને આપણે પીએ તો બધા માટે હેલ્ધી છે.
ઠંડા પીણા પીતા રહીએ. હા, હમ તો વધારે સારું. અને તમને ખબર છે કે આ કોકમના શરબતમાં પોટેશિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં છે, જે ઉનાળાની ગરમીમાં હાર્ટ અને બ્લડ પ્રેશરને નિયંત્રણ રાખવામાં મદદ કરે છે.
અચ્છા, ઓકે. તો આ બંને રેસીપી બહુ જ સરસ મજાની અને હેલ્ધી છે. તો યામિનીબેન, ચાલો શીખવી દઈએ આપણા શ્રોતાઓને સરસ મજાના ગોળમાંથી બનતા પેડા. તો એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, ગોળના પેંડા બનાવવા માટે આપણે એક કપ પનીર લેશું. જે પનીર ગાયના દૂધમાંથી બનાવેલું હોય તો એનો સ્વાદ સારો આવે છે. અને એના સાથે પા કપ ઝીણો સમારેલો ગોળ, ત્રણ ચમચી મિલ્ક પાવડર અને પાંચ ચમચી એલચી પાવડર, બેથી ત્રણ ચમચી દૂધ જોઈશે અને બે ચમચી ઘી અથવા પિસ્તા અથવા બદામના કતરણ ગાર્નિશ માટે જોઈશે.
જી, બરાબર છે. અને હવે એ બનાવવા માટેની રીત આપ જણાવશો?
હા, હવે સૌ પ્રથમ આપણે છે ને પનીરને મિક્સરમાં ફેરવી અને સ્મૂધ પેસ્ટ બનાવી લેશું અને એના માટે જો જરૂર પડે તો એકથી બે ચમચી દૂધનો ઉપયોગ કરીશું. ત્યારબાદ એક જાડી કડાઈમાં ઝીણો સમારેલો ગોળ અને એક ચમચી દૂધ નાખી અને ગોળ ઓગળે અને ફીણ જેવું વળે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં પનીરનું જે મિશ્રણ આપણે બનાવેલું છે, પેસ્ટ બનાવેલી છે એ અને મિલ્ક પાવડર નાખી અને તેમાં ધીમા તાપે હલાવતા રહેશું. જ્યારે કડાઈમાં બધું મિક્સ થઈ જાય અને લચકા જેવું જાડું થઈ જાય ત્યારે એમાં ઘી અને એલચીનો પાવડર મિક્સ કરશું અને આ લચકા જેવું થયેલું જે મિશ્રણ છે તેને થાળીમાં કાઢી લેવાનું અને ઠરી જાય ત્યાં સુધી તેને રાખી મૂકશું. સાવ ઠરી જાય પછી જ એના પેંડા વાળવાના છે અને એના પેંડા વાળવા માટે ગોળા વાળી અને તેમાં આંગળીથી ઇમ્પ્રેશન આપી તેના ઉપર પિસ્તા કે બદામથી કતરણથી એનાથી આપણે એને ગાર્નિશ કરીશું. તૈયાર છે પ્રસાદ માટેના પણ પેડા.
અરે વાહ, બહુ જ સરસ મજાની, આમ જોવા જાઓ તો એકદમ જ હેલ્ધી અને સાથે ઇઝી રેસિપી છે. તો આપણે બધાના ઘરે અત્યારે જે ધાર્મિક તહેવાર આપણે સૌ ઉજવવાના છીએ, રામનવમી અને સ્વામિનારાયણ જયંતિ, તો આપણે આપણા શ્રોતાઓને કહીએ કે ચોક્કસથી તેમના ઘરે આ ગોળના પેડા જરૂરથી બનાવે. અને હવે યામિનીબેન, આપણે આજે શીખવવાના છીએ કોકમનું શરબત, તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
કોકમનું શરબત બનાવવા માટે સૌ પ્રથમ પૂર્વ તૈયારી રૂપે આપણે અડધો કપ કોકમને અડધા ગરમ પાણીમાં બેથી ત્રણ કલાક માટે પલાળી રાખવાના છે. તે ઉપરાંત એક કપ ખાંડ, એક કપ પાણી, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી શેકેલા જીરાનું પાવડર જોઈશે.
ઓકે, તો માત્ર આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ અને આપણે કોકમમાંથી બનતું શરબત જે છે એ શીખવવા જઈ રહ્યા છીએ, બરાબર?
હમ હવે આ પલાળેલા કોકમને પાણી શીખે જ મિક્સરમાં સ્મૂધ પેસ્ટ કરી લેવી અને ત્યારબાદ ખાંડ અને પાણીને એક જાડી તપેલીમાં ખાંડ ઓગળે ત્યાં સુધી ગરમ કરી લેવું.
ઓકે.
ખાંડ ઓગળે ત્યારે તેમાં કોકમની પેસ્ટ, જીરું પાવડર અને સંચળ નાખી અને ચીકણી ચાસણી થાય ત્યાં સુધી એને ઉકાળી લેવું. ચાસણીના તાર થાય એ જરૂરી નથી, પણ આ શરબતની ચાસણી આમ ચીકણા જેવી થવી જોઈએ.
હમ
આ શરબત બની જાય ત્યારે તેને ઠંડુ થઈ જાય ત્યારે તેને ગાળી અને બોટલમાં ભરી લેવું. બેથી ત્રણ મહિના સુધી ફ્રીજમાં આને સ્ટોર કરી શકાય છે. શરબત બનાવવા માટે સિરપને ગ્લાસમાં લઈ અને તેમાં ઠંડુ પાણી કે સોડા ઉમેરી અને ઠંડી ઠંડી મજા માણી શકાય છે.
અરે વાહ, તો બહુ જ સરસ મજાનું આ હેલ્ધી વર્ઝન કહી શકાય કે આ ઉનાળાની અંદર જ્યારે કાળઝાળ ગરમી છે ત્યારે અલગ અલગ શરબત તો આપણે સૌ પીતા હોઈએ છીએ, પણ આ કોકમનું શરબત એક નવું જ છે અને આપણે સૌ એને ટ્રાય કરવું જોઈએ.
હા, હવે ભૂમિબેન, એક ઉનાળાને લગતી બીજી એક આપણે શરબતની રેસીપી લઈ લેશું.
જી જી ચોક્કસ.
તો આપણે કાચી કેરીનું શરબત કેવું રહેશે બનાવશું તો?
બહુ જ સરસ.
ચલો, તો એના માટે આપણે પહેલાં જોઈ લઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે.
બિલકુલ.
હા, આપણે એક કાચી કેરી લેશું અને એ તોતાપુરી હોય તો વધારે સારું, કેમ કે જો દેશી કેરી લેશું તો એમાં ખટાશ વધારે હોય, તોતાપુરીમાં થોડીક ખટાશ ઓછી હોય. એના કારણે આપણે ખાંડનો ઉપયોગ પણ ઓછો કરી શકીએ અને એને આપણે સારો કન્ઝ્યુમ કરી શકીએ, બહુ ખટાશવાળું ના બને શરબત. એની સાથે આપણે વરિયાળીનો પાવડર બે ચમચી જોશે, ખાંડ જોશે, સંચળ પાવડર, ચાટ મસાલો અને સિંધવ મીઠું. આટલી વસ્તુથી જ આપણો સારામાં સારો શરબત બની જશે અને આ શરબત પણ આપણે સ્ટોર કરી શકીએ છીએ બેથી ત્રણ મહિના માટે.
અરે વાહ! તો સરસ મજાના આ ઠંડા ઠંડા મજાના શરબત પીવા માટે અમે તો સૌ તૈયાર જ છીએ. બસ આપ એની રેસીપી જણાવી દો.
હા, તો હવે આપણે એક કાચી કેરી આપણે એક નંગ લેશું, જેને બાફી અને તેનો પલ્પ બનાવી લેશું. હવે આ પલ્પ જેટલો બન્યો હોય, જે વાટકીનું માપ એક લઈ લેવાનું, ઘરમાં જ વાટકી હોય એનામાંથી કપ કે વાટકીનું માપ લઈ અને જેટલો પલ્પ બન્યો હોય એનાથી ડબલ આપણે ખાંડ અથવા સાકર લેશું. સાકર પણ એટલી જ ઉનાળામાં ઠંડક આપે છે. એની સાથે વરિયાળીનો બે બે ચમચી પાવડર અને આ પલ્પ, એ બંનેને સંચળ અને ચાટ આટલું મસાલો કરી અને મિક્સરમાં પીસી લેશું આ પલ્પને, અને સિંધવ મીઠું અડધી ચમચી નાખીશું. હવે આ ખાંડ જે આપણે બધું મિક્સ કરીને જે મિક્સરમાં બધું પીસ્યું છે ખાંડ સહિતનું, એને આપણે એક પેનમાં લઈ લેશું અને પેનમાં એને ગરમ કરી અને ખાંડ ઓગળે અને ચાસણી એકદમ સરસ ઘટ્ટ બની જાય અને શરબત પણ ઘટ્ટ બની જાય ત્યાં સુધી એને આ બધી વસ્તુને મિક્સ કરી અને ઉકાળી લેશું. જ્યારે પલ્પ સરસ મજાનો ચાસણીવાળો થઈ જાય ત્યારે એને પાછો ઠારી અને બોટલમાં આપણે ભરી અને પછી પાછું એને પાણી સાથે કે એવી રીતે આપણે એને મિક્સ કરી અને શરબત બનાવી શકીએ છીએ, જે એકદમ ઠંડકવાળું બની રહે છે. અને ગરમીની લૂમાં કે આપણે કહીએ ને કચ્છી ભાષામાં કપાણ લાગી ગઈ છે, આ કપાણ લાગવા ટાઈમે જો તમે આ કેરીનું શરબત કન્ઝ્યુમ કરશો તડકામાંથી આવીને તો કપાણ લાગવાનો પ્રશ્ન નહીં રહે.
હમ. જી. હમ. સાવ સાચી વાત છે. ઘણી વખત આપણે એમ થાય છે કે અત્યારે માર્કેટમાં પણ ઘણા જ બધા એવા ઠંડા પીણા કે શરબત મળતા હોય છે, પણ એની અંદર ક્યાંક ને ક્યાંક પ્રિઝર્વેટિવ્સ હોય છે, ફ્લેવર હોય છે, કલર નાખેલા હોય છે. પણ આ તો ઘરે બનાવેલું અને નેચરલ છે, એટલે આપણે સૌ પી શકીએ અને એકદમ જ હેલ્ધી અને ફાયદાકારક છે.
નેચરલ છે, ફાયદા.
તો મને લાગે છે કે આજના આ એપિસોડમાં આપણે સરસ મજાના એક તો ગોળના પેડા શીખવ્યા છે અને સાથે સાથે આવા સરસ મજાના બે પીણા કે જે આપણે ઘરે જ બનાવી શકીએ, અને લૂથી બચવા માટે દરેક શ્રોતાઓએ પોતાના ઘરે આ સરસ મજાના શરબત બનાવવા જોઈએ. અને હા, હું એમ કહીશ કે આપ આ શરબત આપના ઘરે બનાવજો અને જરૂરથી ટ્રાય કરજો. તો યામિનીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ યામિનીબેન ભિંડે સરસ મજાની રેસિપીઝ આપણને શીખવી છે. આવનારા રામનવમી તહેવારે આપના ઘરે આ રેસિપી આપ જરૂરથી ટ્રાય કરજો અને હા, રેસિપીને લગતા આપના પ્રતિભાવો અમારી સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.